બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા વિસ્તારમા છે પરંતુ ગામમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ. બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા વિસ્તારમા છે પરંતુ ગામમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ. મોટી હોસ્પિટલ નથી, બસ ડેપો છે પણ અગત્યની બસો નથી આવતી. જાહેર સ્થળો પર સીસીટીવી કેમેરા નથી. કેટલીક જગ્યાએ મીઠું પાણી પણ નથી મળતું. ગટર લાઇનોના પ્રશ્નો છે, કાયમી ધોરણે ઉકેલાયો નથી. હાલનું પ્રશાસન તંત્ર મહેનત કરી રહ્યા છે, જે આપણે બધા લોકો જાણીએ છીએ. તેમ છતાં વહીવટી તંત્રને પણ ખબર છે, જેને વર્ષોથી પ્રોબ્લેમ છે, પણ હજુ સુધી કોઈ નિવાડો આવ્યો નથી. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Banaskantha.
અત્યારે જે વા સર્કલ, જે ગાય સર્કલ પાસે સ્ટોપ આવેલું છે, પિકઅપ સ્ટોપ, એની જગ્યાએ વાવ ચકરે પિકઅપ આપે, પિકઅપ સ્ટોપ આપે તો સારું ત્યાં બસ સ્ટેન્ડ. બરાબર, એટલી અમારી નમ્ર વિનંતી છે ભાભર નગરપાલિકાને અને સંસદ સભ્યશ્રીને અને ધારાસભ્યશ્રીને.
અમારી વિનંતી છે કે ભાભર સર્કલ પાસે ત્યાં ગાડી, હા, અમને એટલું બસ સ્ટેન્ડ આપી દે તો સા એટલી અમારે એટલી વિનંતી છે તમારા ઉપર, એટલો આભાર તમારો.
વાવ આવી ગણે વાવ ચકરે.
સંસદ, નગરપાલિકા, તમને અમારો એટલો આભાર છે, એટલું અમને સ્ટેશન કરી દે વિનંતી, બરાબર.
ચલો.